મિત્રો, યુપીના સીએમ યોગીની ચર્ચા ઉત્તર પ્રદેશના દરેક ઘરોમાં થાય છે. ગુનેગારો પર તોડફોડ કરવી અને માફિયાઓને ખતમ કરવા એ તેમના ઘણા કાર્યોમાંથી એક છે, જેણે તેમને ઘણા નામોથી લોકોમાં પ્રખ્યાત કર્યા છે. તેઓ ઉત્તર પ્રદેશના રાજકારણના અગ્રણી છે, જેઓ ઉત્તર પ્રદેશના રાજકીય ઇતિહાસમાં પ્રથમ બિન કોંગ્રેસી એક એવો ચહેરો છે જેણે સંપૂર્ણ બહુમતી સાથે સરકારમાં સતત બીજી વખત મુખ્યમંત્રીનું પદ સંભાળ્યું છે, જેથી તેમને દૂરંદેશી સીએમ માનવામાં આવે છે, જેમની દૂરંદેશી ઘણી વખત ચર્ચામાં રહી છે. મિત્રો, તમે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના સાર્વજનિક જીવન વિશે તો ઘણું બધું જાણતા જ હશો, પરંતુ આજે અમે તમને એક તીક્ષ્ણ રાજનેતા અને દ્રઢ નિશ્ચય સાથે તીક્ષ્ણ અને નિર્ણાયક નિર્ણયો લેનાર વ્યક્તિના મુખ્યમંત્રી તરીકેના અન્ય પાસાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, શું તમે જાણો છો કે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને કેટલી સેલેરી મળે છે, કેટલા ભથ્થા અને અન્ય કેવા પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે? જો ના, તો ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને આ દરેક સવાલોના ઉત્તર જણાવીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાતોના વધુ એક માહિતીભર્યા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌપ્રથમ યોગી આદિત્યનાથે ગોરખપુર સીટ પરથી નોમિનેશન દરમિયાન ફાઇલ કરેલી એફિડેવિટ મુજબ અમે તમને જણાવીશું કે યોગી આદિત્યનાથ પાસે કેટલી મિલકત છે. યોગી આદિત્યનાથે બે હજાર વીસ એકવીસ વચ્ચે તેમની કુલ આવક તેર લાખ વીસ હજાર છસો ત્રેપન રૂપિયા હોવાનું જાહેર કર્યું છે. તેમજ કુલ એક કરોડ પંદર લાખ ચોરાણું હજાર રૂપિયાની સંપત્તિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમની પાસે રહેલી એક રિવોલ્વરની કિંમત એક લાખ રૂપિયા છે, જ્યારે બીજી રાઇફલની કિંમત એંસી હજાર રૂપિયા છે. વીસ ગ્રામના બે કુંડળ છે, જેની ખરીદી સમયે કિંમત ઓગણપચાસ હજાર રૂપિયા હતી. તે સિવાય દસ ગ્રામની એક સોનાની ચેઇન છે, જેની ખરીદી સમયે કિંમત વીસ હજાર રૂપિયા હતી. બાર હજારની કિંમતનો એક મોબાઈલ ફોન જે યોગી આદિત્યનાથ પાસે છે. ત્યારબાદ મિત્રો, જો સીએમ યોગી આદિત્યનાથની સેલેરી વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને દર મહિને ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા સેલેરી તરીકે મળે છે, જેમાં તેમની બેઝિક સેલેરી એક લાખ પચાસ હજાર રૂપિયા છે. તે સાથે જ તેમને મોંઘવારીના એલાઉન્સને આધારે નેવું હજાર રૂપિયા મળે છે. સીએમ યોગી આદિત્યનાથને મુસાફરી એટલે કે ટ્રાવેલ્સ એલાઉન્સ પણ આપવામાં આવે છે. ટ્રાવેલિંગ એલાઉન્સ માટે તેમને બાવન હજાર રૂપિયા આપવામાં આવે છે. તે સિવાય પણ તેને અન્ય એલાઉન્સ તરીકે પણ કેટલાક પૈસા મળે છે. આ સાથે જ યુપીના સીએમ યોગી આદિત્યનાથને બીજી પણ કેટલીક સુવિધાઓ આપવામાં આવે છે. મુખ્યમંત્રી હોવાને કારણે તેમને એક સરકારી આવાસ પણ આપવામાં આવ્યું છે. યાત્રા માટે વાહનોનો મોટો કાફલો પણ છે. તેમની સુપર ટાઈટ સિક્યુરિટી પાછળ પણ ઘણા બધા પૈસા ખર્ચવામાં આવે છે. મિત્રો, કેટલીક વાર તમને એવા સવાલો પણ થતા હશે કે યોગી આદિત્યનાથ છે તો આખરે વૈરાગી મહંત, તો તેઓ પોતાની સેલેરી ક્યાં ખર્ચ કરે છે? તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એક વખત યોગી આદિત્યનાથે પોતાના ઇન્ટરવ્યુ દરમિયાન જણાવ્યું હતું કે તેઓને જેટલી પણ સેલેરી મળે છે તેમાંની અડધી સેલેરી તેઓ જરૂરિયાતમંદ લોકોની સેવામાં ખર્ચ કરે છે. યોગી આદિત્યનાથે જણાવ્યું હતું કે તેઓ જનતાની સમસ્યાઓના સમાધાન માટે જનતા દર્શન જેવા કાર્યક્રમો કરતા રહે છે, જેથી લોકો પોતાની સમસ્યાઓ સીધા મુખ્યમંત્રીને જણાવી શકે. સીએમ યોગી આદિત્યનાથે એક ઇન્ટરવ્યુ દરમિયાન એ પણ જણાવ્યું હતું કે ઘણા લોકો એવી સમસ્યાઓ સાથે પણ આવે છે કે જેને સરકારી સ્તરે મદદ ન કરી શકાય. આવી સ્થિતિમાં સીએમ યોગી વ્યક્તિગત રીતે તેમની મદદ કરે છે. આ રીતે ક્યારેક તે પોતાની સેલેરીમાંથી જરૂરિયાતમંદોના ઈલાજ, ભોજન વગેરે માટે વ્યક્તિગત રીતે મદદ કરે છે. તેમણે કહ્યું હતું કે તેઓ આ બધી બાબતોનો ક્યારેય ઉલ્લેખ કરતા નથી, તેઓ સ્વેચ્છાએ લોકોની મદદ કરે છે. સીએમ યોગી આદિત્યનાથ હંમેશા સાદું જીવન અને ઉચ્ચ વિચારોના માર્ગ પર ચાલે છે. તેમની દિનચર્યામાં પણ આ બાબતો સ્પષ્ટપણે જોવા મળે છે. મિત્રો, સીએમ યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી હોવાની સાથે સાથે પ્રસિદ્ધ મંદિર ગોરખપુરના મહંત પણ છે. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો તથા તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.